આણંદના બોરસદમાં જળબંબાકારની સ્થિતિ. બોરસદમાં 6 કલાકમાં 3 ઇંચ વરસાદ વરસ્યો છે. બોરસદના માર્ગો પર પાણી ભરાઈ ગયા છે, તો ગણપતિના પંડાલોમાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. અનેક વિસ્તારોમાં જે ગણપતિની સ્થાપના કરવામાં આવી છે ત્યારે અનેક જે પંડાલો આવેલા છે તે પણ જળમગ્ન બન્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા જલ્પેશ આપણી સાથે ફોનલાઈન પર છે. જલ્પેશ, આણંદના બોરસદમાં અને અલગ અલગ વિસ્તારોમાં જે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, અનેક વિસ્તારોમાં તો ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. જલ્પેશ.
ચોક્કસથી આણંદ જિલ્લાની વાત કરવામાં આવે તો આણંદ જિલ્લામાં સવારથી જ કાળા ડિબાંગ વાદળો વચ્ચે ભારે પવન ફૂંકાયો હતો અને ત્યારબાદ વરસાદ વરસ્યો. સાર્વત્રિક વરસાદ કહી શકાય, પરંતુ બોરસદની વાત કરવામાં આવે તો બોરસદમાં તો મેઘરાજાએ ધબધબાટી બોલાવી, કારણ કે 6 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ છે તે વરસ્યો અને જેના કારણે બોરસદના કાળું ગામ છે તે કાળું ગામ જળબંબાકાર થયું.